યુવાનોને વ્યસન, ફેશન અને વતન છોડવા ઠાકરસિંહ રબારીએ અપીલ કરી. ઠાકરસિંહ રબારીએ અપીલ કરી. દિયોદરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેમણે હાજરી આપતી વખતે બહાર જઈને ધંધો કરવા સમાજના યુવાનોને ઠાકરસિંહે અપીલ કરી, નહીં તો વ્યસન અને ફેશનમાં સમાજ પતી જશે. વતન છોડી બહાર જઈ જેણે ધંધો કર્યો તેઓ સુખી થયા.
સૌને એટલું જ કહું કે આજથી કરીને કામે લાગો અને યુવાનોને કહું છું, વ્યસન, ફેશન ને વતન છોડી દો. ઘણા એમ કહેશે કે વતન કેમ? વતન એટલા માટે કે આપણા પૂર્વજોની જે જમીન હોય એમાં ઘણા ભાગ પડીને જમીન થઈ ગઈ. ડોહાજી હતા એ ખેતી કરતા હતા અને આજે કુટુંબો વધી ગયા તોય કે અમારાથી પોકાતો નથી ને આપણે ભાગ્યા રાખ. જે જે લોકો અમારો બેલ્ટ રાજસ્થાનથી નજીક આવ્યો એ વિસ્તારમાં પાણી નતું, નૈયર બેલ્ટ હોય, સાચોરી બેલ્ટ હોય, પરિસ્થિતિ વિકટ હતી અને દુઃખના કારણે જો લોકો બોમ્બે, હુબલી, કર્ણાટક, સમગ્ર દક્ષિણ ભારતમાં સ્ટીલ ને મેટલનું કામ કરે, કરોડો અબજો રૂપિયાનું કામ કરે અને દીકરાઓ જ્યારે ત્યાંથી સાઉથથી આવે ત્યારે અમને આનંદ થાય કે સમાજના દીકરાઓ વીઆઈપી ગાડી લઈને આવે, પણ મેટલનો ધંધો કરે, બહાર જતા રહ્યા, વતન છોડી દીધું તો સુખી થયા. જેટલા જણા પરિવાર છે એ બરાબર છે, બાકી બે ત્રણ ભાઈઓ એક બે જણા બહાર જઈને ધંધો કરો. માત્ર ને માત્ર ભુવાજીઓને પણ વિનંતી કરું છું કે આપ આશીર્વાદ આપો અને જેટલા ભુવાજીઓ છો એ સમાજને આશીર્વાદ આપો અને નવા યુવાનીઓને ખૂબ ધોણવાનો શોખ મૂકી અને ધંધે લાગો, કારણ કે આપણે વ્યસન ને ફેશનમાં તમામ સમાજો પતી ગયેલા છે.